N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બિહારની સૌથી મોટી પાર્ટી રાષ્ટ્રીય જનતા દળે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે. બિહારની જેમ કેન્દ્રમાં પણ સરકાર બનશે તો નોકરીઓ આપવાનું વચન આપતા તેમણે કહ્યું કે જો સરકાર બનશે તો દેશના યુવાનોને બેરોજગારીમાંથી મુક્તિ મળશે. તેજસ્વી યાદવે કહ્યું કે આ રક્ષાબંધનના દિવસે ગરીબ પરિવારની મહિલાઓને દર વર્ષે એક લાખ રૂપિયાની સહાય રકમ આપવામાં આવશે. તેજસ્વી યાદવનું કહેવું છે કે જો કેન્દ્રમાં મહાગઠબંધનની સરકાર બનશે તો એક કરોડ યુવાનોને નોકરી આપવામાં આવશે. તેજસ્વી યાદવે પોતાના સોશિયલ મીડિયા દ્વારા જાહેરાત કરી છે કે આગામી પંદર ઓગસ્ટે તેઓ દેશના યુવાનોને બેરોજગારીમાંથી આઝાદી અપાવશે. તેજસ્વી યાદવે કહ્યું કે કેન્દ્રમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બન્યા પછી દસ લાખ ખાલી જગ્યાઓ માટે આ પંદર ઓગસ્ટથી ભરતી પ્રક્રિયા શરૂ થશે. દેશભરમાં ત્રીસ લાખ નોકરીની જગ્યાઓ છે. સિત્તેર લાખ નવી પોસ્ટ બનાવવામાં આવશે, એટલે કે કુલ એક કરોડ યુવાનોને નોકરી આપવામાં આવશે. ભાજપ આપણો દુશ્મન છે, તે નોકરી પર કોઈ ચર્ચા કરતા નથી. ભાજપે દર વર્ષે બે કરોડ નોકરી આપવાનું વચન આપ્યું હતું, પરંતુ તે પૂરું થયું નથી. અમે સાચા લોકો છીએ અને અમે જે કહીએ છીએ તે કરીએ છીએ. સરકાર દેશમાં એક કરોડ લોકોને રોજગાર આપવાનું કામ કરશે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।